અમારી no ullu બનાવિંગ સિરીઝમાં આજે અમે તમને બતાવીશું કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ દત્તક લીધેલા સૂવઇ ગામ અને તેના બાજુના ગામની હાલત વિશે. સૂવઇ ગામને દત્તક લઈને સાંસદ વિનોદ ચાવડાએ એ સાબિત કરી નાખ્યું છે કે તેઓ પણ જશ ખાટવાના શોર્ટકટમાં જ માને છે. ત્યારે સમૃદ્ધ સુવઈને દત્તક લેવાનો કોઈ અર્થ સરતો નથી. જો સૂવઇ કરતા સુવઈની આસપાસના એવા ગામોને દત્તક લીધા હોત કે જે ગામને ખરેખર વિકાસની જરૂર છે, તો વિનોદ ચાવડા એક સાંસદ તરીકે એક સાચા લોકપ્રતિનિધિ પણ ગણાત. સૂવઇ ગામની સમૃદ્ધતાની આસપાસ જ આ ગામો એવા છે કે જે ગામો બદહાલીમાં જીવી રહ્યા છે. વધારે નહીં પરંતુ સુવઈથી 5 કિલોમીટરના અંતરે આવ્યા છે એક બે નહીં પરંતુ કુલ 8 ગામો. આ ગામો એવા છે જે ગામોમાં પ્રાથમિક સુવિધાના નામે મીંડું છે. આ ગામોમાં ગોવરીપર, નારણપર, વાનોઈ, વણાજ, જેસડા, ખેંગારપર વગેરે જેવા ગામોનો સમાવેશ થાય છે. ત્યારે કેવા પ્રકારની સમસ્યાઓથી આ ગામ લોકો પીડાઈ રહ્યા છે, આવો સાંભળીએ.
કેટલી વસ્તી છે આ ગામમાં?
વસ્તી 1500ની.
અચ્છા, એમાં દવાખાનું છે?
દવાખાનું નથી.
તો એસટીની કેવી સુવિધા?
કાંઈ નથી સુવિધા.
ઓશિતાના લોકો બીમાર પડે તો તમે
કોકની બાંધી લે માણા, મોંઘી મોંઘી દે, કે દે.
અરે, કયા ગામ તમે જાઓ છો આ સુવિધાઓ લેવા માટે?
સુવિધા રાપર જઈએ, હુઈ જઈએ, રામબાવ જઈએ.
અને પશુ દવાખાનાની વાત કરીએ, કેટલા પશુ હશે આ ગામમાં?
પશુ તો ઘણા હશે.
તો પશુઓ માટે કાંઈ દવાખાનું કે?
કાંઈ પણ નથી. જો
તકલીફ એટલે પાણી પીવા જેવો છે જ નહીં, પાણી ખારો જ આવે છે અને આવે છે તે ખારો છે, મીઠો નથી.
સરકારો વાતો કરે છે નર્મદાનું પાણી ચોખ્ખું થઈ ગયું.
એ કાંઈ પણ આ માગે કોઈ પણ સુવિધા નથી.
અચ્છા, અને લાઇટની કેવી?
લાઇટની માનો કે 8 કલાકની ખેડૂતને જે પાવર આપવાનું છે એ પાવરમાંથી 4 કલાકે પણ આવતો નથી અને આવે તે કટકા કટકે આવે છે, 5 મિનિટ 10 મિનિટ હાલે ને વાંહે જમ્પર મારે છે.
અને વાડીમાં શું નુકસાની થાય છે લાઇટના અભાવના?
લાઇટના અભાવ મોલ નિષ્ફળ જાય.
કોઈ પણ પેલી તો દવાખાનાની કોઈ સગવડતા નથી. તદુપરાંત અમારા ગામમાં કોઈ પાણીની પરિપૂર્ણ પૂરી કોઈ ત્યાં સગવડ પણ નથી અને નાના મોટા રસ્તાઓ પણ બહુ ખાડાવાળા, એની પણ જ્યાં સરકાર નિયમિત મળતો હોય અમને એ ફાળે મળે એવી તમામ ઘણી બાબતોની જરૂરિયાત છે અમારે ત્યાં.
પાણીની સમસ્યા, રોડ રસ્તાની સગવડનો અભાવ, ઠેર ઠેર ગંદકીના ઢગ, આ સમસ્યા અહીંના લોકો માટે જાણે એક સામાન્ય સમસ્યા બની ગઈ છે. તો આ ગામો એવા છે જે ગામોમાં વાહન વ્યવહારની પણ યોગ્ય સુવિધા નથી. ત્યારે જો આવા ગામને સાંસદ વિનોદ ચાવડાએ દત્તક લીધું હોત તો ખ્યાલ આવે કે અહીં તો ભાઈ કામ કરવું પડે. મોહિજ સૈયદ, GSTV, Kutch.